તો વાત કરીએ મહેસાણાની, તો Dharoi Dam વિસ્તારમાં 23 ઓગસ્ટની મોડી રાત્રે ભારે વરસાદ નોંધાયો હતો. સતત વરસાદના કારણે Dharoi ડેમમાં અચાનક પાણીની આવક વધી હતી. ડેમમાં એક સાથે 59,444 ક્યુસેક પાણીનો પ્રવાહ આવતા ડેમની સપાટી 620 ફૂટથી વધુ થઈ ગઈ હતી. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્રએ મોડી રાત્રે ડેમના બે દરવાજા ખોલવા પડ્યા હતા અને નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તંત્રનું કહેવું છે કે જો વરસાદ આવું જ ચાલુ રહેશે તો વધુ પાણી છોડવાની શક્યતા છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે. હાલ ડેમ 91થી 89% જેટલો ભરાયો છે. ડેમમાંથી નદીમાં પાણી છોડવાના પગલે ગુજરાતના 4 જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તમામ તંત્રોને સતર્ક રહેવા સૂચના અપાઈ છે. ડેમમાં પૂરતું પાણી ભરાવાથી પાણી આધારિત 8 નગરપાલિકા અને મહાનગરપાલિકાને હવે પાણીની ચિંતા ટળી છે. સાથે જ 400થી વધુ ગામડાઓને આખું વર્ષ પીવાનું પાણી ઉપલબ્ધ રહેશે. ખેડૂતોને પણ સિંચાઈ માટે નિયમ મુજબ પાણી મળતું રહેશે. હાલ Dharoi Dam કેચમેન્ટમાં વરસાદનું પ્રમાણ 1126.60 મિલીમીટર નોંધાયું છે.